આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો આ જે જમીન છે ને ફાર્મ લાયક જમીન છે અને અત્યારે ઓલરેડી ફાર્મ કમ્પ્લીટ થઈ ગયેલ છે મારા વાલા. તો આજે જે ડામર પટ્ટી તમે જોવો છો ને તે આપણે બિલખા જુનાગઢ તરફ જાય અને આ જે પટ્ટી છે ને ડામર પટ્ટી તે આપણે બગસરા જે વિસાવદર ભાયાણી બગસરા છે ને તે તરફ જાય. અને આ જે જમીન આવેલી છે ને તે રોડ ટચ જમીન આવેલી છે કમ્પ્લીટ, બરોબર? જે આપણે ડબલ પટ્ટી રોડ ટચ એટલે કે અહીંથી જુનાગઢ 30 કિલોમીટર થાય અને બિલખા અહીંથી માત્ર ને માત્ર 10 કિલોમીટર થાય અને બાજુમાં પેટ્રોલ પંપ પણ આવેલ છે, બરોબર? તો આવું લોકેશન, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન તમે કેદીકના ગોતતા હતા ને તે પણ મારા વાલા તમારે દુકાળમાં પણ પાણી ન ડૂકે ને એવું મસ્ત અને સારામાં સારી વાડી કયો તો વાડી, જમીન કયો તો જમીન અને ફાર્મ હાઉસ કયો ને તો ફાર્મ હાઉસ લાયક જમીન તમારી માટે હું લઈને આવ્યો છું. તો ચાલો હું તમને જે અંદર વાડી છે ને તેની સંપૂર્ણ વિઝિટ કરાવું મારા વાલા. તો અહીંના જે તમે લોકેશન છે તે પણ જોઈ શકો અને અહીંયા ફરતી ફેન્સિંગ મારેલી છે, બરોબર? જેથી કરીને આપણે કોઈ પણ ઢોર છે ને તે આપણે હેરાન ન કરે અને અહીં પણ ફેન્સિંગ મારેલી છે. તો ફરતી ફેન્સિંગ કમ્પ્લીટ, ટાઈટર ક્લિયર જમીન, કોઈ પણ જાતના કાગળિયા બધે બધું ચોખ્ખું કમ્પ્લીટ. અને અહીંયા મારા વાલા 800 થડ છે ને આંબાના છે, બરોબર? 800 થડ આંબાના અને અન્ય ઘણાય એવા ઝાડવા પણ છે અહીંયા, બરોબર? ડેકોરેશનથી માંડી અને તમામ વસ્તુ. તો મારા વાલા જેને પણ ફાર્મનો શોખ હોય ને કેદીકના મને ફોન આવતા કે જે આપણે નેશનલ હાઈવે હોય, બરોબર, એટલે કે ફોરટેક એટલે કે જે ડબલ પટ્ટી રોડ હોય ને તેના તરફ આપણે એની બાજુમાં ફાર્મ લેવું હતું, તો તેની માટે બેસ્ટ અને સારામાં સારું ફાર્મ હું લઈને આવ્યો છું. તે પણ મારા વાલા જુનાગઢથી પણ તદ્દન નજીક અને બગસરાથી પણ તદ્દન નજીક, એટલે કે ભાયાણી બગસરા જે છે ને તેનાથી પણ તદ્દન નજીક. અને તમે જો અત્યારે આ જે ડ્રીપ ફિટ કરેલી છે સિસ્ટમ, બરોબર? તો અહીંયા પાણી આવે તો અહીંયા બેસ્ટ અને સારામાં સારું લોકેશન અને આજુબાજુમાં એવું શાંત વાતાવરણ છે મારા વાલા કે એમાં કાંઈ ઘટે નહીં. તો પહેલાં તો આપણે આ જે જમીન છે ને તેની સંપૂર્ણ વિઝિટ કરી લઈએ અને આ જે બાજુમાં પડતર જમીન છે ને તે પણ આપણી છે અને ત્યાં સુધી આપણે ખરેખર ફેન્સિંગ મારી દીધેલ છે. જો કોઈ પણ વ્યક્તિને એ જે જમીન છે ત્યાં વેકરો છે અને એનો ઉપયોગ કરવો હોય ને તો એનો પણ ઉપયોગ આપણે કરી શકીએ, કેમ કે પડતર જમીન છે પણ છે આપણી. અને જે બાજુના મોલ તમે જોઈ શકો કે બાજુમાં તુવેરદારનું વાવેતર છે, તો અહીંયા તમે કાંઈ પણ વાવેતર કરવું હોય ને તોય પણ બેસ્ટ અને સારામાં સારી આ જમીન છે મારા વાલા. તો જે પણ વ્યક્તિને જુનાગઢથી તદ્દન નજીક અને બગસરાથી તદ્દન નજીક, એટલે કે બંનેના વશમાં જે બિલખાથી 10 કિલોમીટર દૂર ફાર્મ, જેને ફાર્મનો શોખ હોય અને જેને આવું શાંત વાતાવરણમાં રહેવું હોય ને મારા વાલા, તો તમારી માટે હું બેસ્ટ અને સારામાં સારી, એટલે કે કોઈ વસ્તુ ઘટે નહીં એવી જમીન લઈ આવ્યો છું. તે પણ 800 આંબા કમ્પ્લીટ વાવેલા, બરોબર. અને અહીંયા જે આપણે ડ્રીપનો જે પેલો વાલ છે ને તે અહીંયા આવી ગયો, બરોબર. અને આ સંપૂર્ણ તમને માહિતી એની માટે આપીએ કે તમે ઘરે બેસી અને આ જે ફાર્મ હાઉસ છે ને તે જોઈ શકો. તો અહીંયા પેલો વાલ આવી ગયો અને હવે તમને છે ને જે મોટર છે અને ડ્રીપના જે મેન વાલ છે ને તેના તરફ પણ લઈ જાઓ અને અહીંયા જે પ્રાઇવેટ કનેક્શન છે તેની તરફ પણ લઈ જાઓ. અને આજે મેં જે જોયું ને કે રોડથી જે સીધે સીધો પટ્ટો કમ્પ્લીટ અને હાવ નાનામાં નાનો કટકો છે, બરોબર. તમારે લેવો હોય ને તો માત્ર ને માત્ર 10 વીઘા જમીન છે. કેટલી? 10 વીઘા. એટલે કે તમારે ફાર્મ હાઉસ થઈ જાય, જમીન વાવવી હોય તો વાવવા લાયક થઈ જાય અને બધી સુવિધા. અને અહીં હું એમ કહું કે એક પણ રૂપિયાનો ફાર્મ હાઉસમાં તમારે મકાન પણ છે, અહીંયા કૂવો અલા બોર પણ છે અને મારા વાલા અહીંયા પ્રાઇવેટ કનેક્શન પણ છે અને કમ્પ્લીટ જે લાઇનની ડ્રીપ સિસ્ટમની ટોટલ વસ્તુ ફિટિંગ કરેલી છે. તો અહીંયા તમે ફાર્મ જુઓ કેવું મસ્ત ફાર્મ છે, તે પણ 800 આંબા વાવેલ કમ્પ્લીટ, એક પણ દસિયાનો તમારે અહીંયા આવીને ખર્ચો કરવાનો નથી. ડાયરેક્ટ ફાર્મ હાઉસના માલિક તમે બની જાઓ. તો તમારે લેવું હોય ને મારા વાલા, તો પહેલાં તો આપણે આ બધી જે આપણે આ જમીન છે, જે આંબા છે, પછી જે અહીંયા બોર છે, જે પ્રાઇવેટ ટીસી છે તે પણ જોઈ લઈએ. અને હમણાં જે ડ્રીપ સિસ્ટમનો જે બીજો વાલ આવી ગયો ને તે પણ હું તમને બતાડું. તો અહીંયા મસ્ત અને સારામાં સારો જે ડ્રીપ સિસ્ટમ કે અહીં જે બીજો વાલ આવી ગયો તે પણ તમે જોઈ શકો. અહીંયા એમ કાંઈ ઘટે નહીં એવો જો અહીંયા બીજો વાલ આવી ગયો, તો અહીંયા બીજો વાલ કમ્પ્લીટ, બરાબર. બધુંય નવી સિસ્ટમ, એક પણ જૂની વસ્તુ અહીંયા નથી, બધે બધું નવું ફિટિંગ કરેલ છે કમ્પ્લીટ. એટલે તમારે અહીં આવી અને ડાયરેક્ટ એક મસ્ત અને સારામાં સારો બંગલો બનાવી લ્યો ને તો ફાર્મ હાઉસમાં કાંઈ ઘટે નહીં. અને તમે પાણી આવે એ પણ જોઈ શકો, એક પણ રૂપિયાનો પાણીનો બગાડ ન થાય એની માટે આપણે આ જે ડ્રીપ સિસ્ટમ છે ને તે ફિટ કરેલી છે. અને અહીંયા આવી ગયું મસ્ત અને સારામાં સારું જે આપણે પ્લાનિંગ, એટલે કે ડ્રીપ સિસ્ટમની જે મેન સિસ્ટમ હોય ને તે અહીંયા કમ્પ્લીટ, અને તે પણ નવે નવી, બરોબર. જો અહીંયા બોર છે, અહીં પાણીનો બોર આવી ગયો, અહીં સિસ્ટમ ફિટ કરેલી છે. અહીંયા જે આપણી ડાયરેક્ટ પાણી જાય તે પણ બેસ્ટ અને સારામાં સારું, અને 10નું ટીસી કમ્પ્લીટ છે. અને ચાલો આગળ હું તમને વિઝિટ કરાવું માજી સાહેબ. તો બોરની ઊંડાઈની વાત કરીએ ને મારા વાલા, તો 1000 ફૂટ બોર ઊંડાઈ છે. અને અહીંયા જો આપણે આ વાલ ખોલીએ ને, બરાબર, તો અહીંયા પાણી તમે જોઈ શકો, જોઈ લ્યો, ફૂલ પાણી પ્રેશરથી જબરજસ્ત આવે, બરોબર. તો આવું પ્રેશર અને સારામાં સારી જે સિસ્ટમથી ફિટ કરેલું કમ્પ્લીટ. અને મારા વાલા આ જે ટીસી છે ને તે 15નું ટીસી છે, બરોબર. તો આવી આવી વાડી, મસ્ત વાડી, સારામાં સારી વાડી. અને તમે આમ પણ જોઈ શકો કે નથી કોઈ જાતનું કંઈ ઉપાધિ વગરનું અને શાંત એરિયો, અને આજુબાજુમાં જે વાડી વિસ્તાર છે, એટલે આ ખરેખર આવી ગયું ગીરમાં, બરોબર. જે પણ વ્યક્તિને ગીરમાં ફાર્મ હાઉસનો શોખ હોય ને તેની માટે બેસ્ટ અને સારામાં સારી જે આ વાડી, બરોબર. વાડી ગણો તો વાડી, અને તમે ફાર્મ ગણો તો હે મારા વાલા, તમે લોકેશન તો જોવો, આવી જમીન, આવું બેસ્ટ લોકેશન, અને મારા વાલા રોડ ટચ જોઈ લ્યો. આ રોડ ટચ તમે કેદીકના ગોતતા હતા ને તે પણ તમે મારા વાલા બાજુમાં લોકેશન તો જોવો, પેટ્રોલ પંપ આવેલો હે મારા વાલા. તો આવી જમીન, આવું મસ્ત ફાર્મ તમે કેદીકના ગોતતા હતા ને મારા વાલા, તો તમારે કાંઈ નથી કરવાનું. નીચે નંબર આપેલા છે, તેમાં માત્ર ને માત્ર તમારે કોન્ટેક કરવાનો હે મારા વાલા. તો તમને જે મકાનની વાત કરતો ને મારા વાલા, તો અહીંયા આપણે રહેવા લાયક બેસ્ટ અને સારામાં સારું મકાન છે, તે પણ નવું બાંધકામ અને કાંઈ ઘટે નહીં એવું મસ્ત અને સારામાં સારું બાંધકામ હે. તો અહીંયા મેં તમને કીધું કે મકાન પણ હે, બોર પણ હે, ટીસી પણ હે, 800 આંબા પણ હે, અન્ય ડેકોરેશનના ઝાડવા પણ ઘણા છે મારા વાલા. તમારે લેવાય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં તમારે માત્ર ને માત્ર કોન્ટેક કરવાનો હે મારા વાલા. આમ અને જમીન ગણો તો જમીન બધી બાજુ કમ્પ્લીટ, અને અહીંયા પણ આપણી જે નિકાલ છે પાણીનો તે પણ કમ્પ્લીટ કરેલી છે, એટલે તમારે ક્યાંય પણ એક રૂપિયાનો ખર્ચો નથી મારા વાલા. જો આ જમીન છે ને તે 10 વીઘા જમીન છે, બરોબર, અને 800 આંબાનું વાવેતર છે, અન્ય ઘણા ઝાડવા રંગરૂપના નાખેલા છે.
તો તમારે લેવું હોય ને તો જુનાગઢ જિલ્લામાં, જુનાગઢ તાલુકામાં અને નવા પીપળિયા ગામનો સર્વે નંબર છે મારા વાલા. તમારે લેવું હોય ને તો માત્ર ને માત્ર 15 લાખ રૂપિયાનો વીઘો આ જમીન આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો? જેને પણ નવા પીપળિયા ગામનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા, તો 97266 15065માં કોલ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.